હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. બહાર રીમઝીમ વરસાદ વરસતો હોય અને ભીની થયેલી માટીની સરસ મજાની સુગંધ આવતી હોય અને એવા સમયે જો ઘરના રસોડામાં મેથીના ગોટા બનતા હોય, એની સુગંધ આવતી હોય તો મોઢામાં પાણી જ આવી જાય ને. એટલે ગોટાનું તો એવું છે કે દરેક ગુજરાતીને ભાવે છે, પણ જ્યારે પહેલો વરસાદ આવે ને ત્યારે આ ગોટા આપણને વિશેષ યાદ આવે. અને એવું ભાગ્યે જ કોઈ ઘર હશે કે ચોમાસાની શરૂઆત થાય, વરસાદ આવતો હોય અને એના ઘરમાં ગોટા ના બને, અને એમાંય ખાસ કરીને મેથીના. તો ચાલો આજે આપણે મેથીના ગોટા બનાવીએ. હવે આ ગોટાની મેઇન વસ્તુ એ છે લીલી મેથી. તો અહીંયા મેં 250 ગ્રામ મેથી લીધી છે. એના સારા સારા પાન જોઈ, ચૂંટી અને વ્યવસ્થિત ધોઈ અને બારીક સમારી લીધી છે. હવે ત્યાર પછી લીલા મરચાં સમારીશું. તો એના માટે 5-6 નંગ મરચાં લીધા છે. આ મીડિયમ તીખા છે. આપણે મેથીના ગોટા બનાવવા માટે લાલ મરચું પાવડર આવે એનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, એટલે એકલા લીલા મરચાં જ લેવાના છે. એટલે જો તમારે લીલા મરચાંની માત્રા થોડી વધારવી હોય તો વધારી શકો છો. અહીંયા આપણે મરચાંની પેસ્ટ નથી કરવાની, આને આવા બારીક સમારવાના છે. અહીંયા ધાણા પણ ધોઈને બારીક સમારી લીધા છે. હવે બેસન લઈશું. તો અહીંયા મેં ઘરે દાળ દળીને જ જે ચણાનો લોટ તૈયાર કર્યો છે એ લીધો છે અને આ લોટ મેં ચાળી લીધો છે અને 400 ગ્રામ જેટલો આ લોટ હશે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને ત્યાર પછી આમાં જે આપણે મેથી સમારીને રાખી છે એ એડ કરી દઈશું. મીઠું હું એટલે પહેલાં એડ કરું કે આપણને લોટ જોઈને અંદાજ આવી જાય કે આમાં કેટલું મીઠું જોઈશે. ત્યાર પછી બારીક સમારેલા ધાણા અને બારીક સમારેલા લીલા મરચાં. ત્યાર પછી 1 ચમચી જેટલો અજમો લઈશું, એને હાથથી આવી રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. 1 ચમચી અધકચરા ખાંડેલા મરી, અને હું તો અહીંયા 3 ચમચી ખાંડ લઉં છું, પણ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો અને સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો. અને થોડી હિંગ પણ ઉમેરી દઈશ. આ બધું હાથથી સારી રીતે મિક્સ કરી લઈશ અને પછી જ આમાં હું પાણી ઉમેરીશ, કારણ કે આપણે જે મેથી અને ધાણા એ બધું ધોયું હોય એટલે એમાં થોડું ઘણું પાણી હોય, એટલે આપણે પહેલેથી પાણી નથી ઉમેરી દેવાનું. પહેલાં લોટમાં આવી રીતે સરખી રીતે બધું ધાણા મેથી બધું મિક્સ કરી દેવાનું છે અને પછી થોડું થોડું પાણી ઉમેરી અને આ લોટ આપણે તૈયાર કરવાનો છે. આપણે ધીરે ધીરે થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આ લોટને શરૂઆતમાં તો આમ લોટ બાંધ્યો હોય ને એ ટાઈપનું જ આપણે રાખવાનું છે, એટલે એકદમ ઢીલું નથી કરી નાખવાનું.
બસ જો આ ટાઈપનું આપણે કરી દેવાનું છે. અહીંયા મેં મેથી અને ધાણા એનું પ્રમાણ પણ સારું એવું લીધું છે, એટલે એકદમ બધું લીલું લીલું દેખાય છે. તમે થોડું ઘણું વધુ ઓછું કરી શકો છો. હવે એને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપીશું. અહીંયા આપણે ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં લીલા મરચાં લીધા છે, એ મીડિયમ તીખા મરચાં એ લીધા છે અને ત્યાર પછી એક આ હું મોળું મરચું લઈ લઈશ અને એક આદુનો ટુકડો લઈ લઈશ. આદુ મરચાંને આપણે રફલી ચોપ કરી લઈશું અને આમાં સિંગદાણા ઉમેરી દઈશું. જો દાળિયા હોય તો થોડા દાળિયા પણ ઉમેરી દેવાના. એટલે આ વસ્તુ આપણે પહેલાં આને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યાર પછી આમાં ધોયેલા ધાણા ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ ઉમેરી દઈશું. હવે આમાં અડધી ચમચી જેટલું અથવા 1 ચમચી જેટલું જીરું પણ ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં થોડું ઠંડુ પાણી ઉમેરી અને આ ચટણી આપણે તૈયાર કરી લઈશું. લીલા ધાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે આપણી. એને હવે એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. તો અહીંયા ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગોટા તળીએ. તો એના માટે હવે આજે આપણે રેસ્ટ માટે રાખ્યું હતું એમાં ખાંડને એ બધું આપણે ઉમેર્યું છે, એ સારી રીતે ઓગળી ગયું હશે. એટલે હવે આપણે જેટલી જરૂરિયાત લાગે એ પ્રમાણેનું પાણીની જરૂરિયાત લાગે તો જ ઉમેરવાનું, નહીંતર નહીં. અહીંયા ગેસ પર આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. એમાંથી 2 ચમચા જેટલું તેલ લઈશું અને તેલ થોડું ગરમ હોય ને એવું જ લેવાનું. ત્યાર પછી આમાં અડધી ચમચી જેટલા સોડા ઉમેરીશું અને આ સોડા ઉપર આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે, એટલે સોડા એક્ટિવેટ થશે. જ્યારે આપણે આ પ્રોસેસ કરીએ છીએ ત્યારે કડાઈમાં આપણું તેલ ગરમ થતું હોવું જોઈએ, ત્યારે જ આપણે આ કરવાનું છે. હવે લીંબુ નીચોવી દીધું, અડધું લીંબુ નીચોવ્યું છે. હવે આ બધું હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણા Methi na gota સરસ મજાના પોચા બનશે. હવે આમાં પાણીની જરૂરિયાત નથી લાગતી, પણ આને આપણે 2-5 મિનિટ માટે ફેંટી લઈએ એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા મેં 400 ગ્રામ જેટલા બેસનમાં 250 ગ્રામ જેટલો મેથી લીધી હતી. એના બદલે તમે થોડી ઓછી હોય, ઓછી મેથી લો તો પણ ચાલે. અહીંયા ધાણા પણ મેં ઘણા બધા વધારે જ લીધા છે, એટલે આ બેટર એકદમ લીલું દેખાય છે. એટલે મેથી આપણે વધારે નાખીએ તો મેથીનો વધારે ટેસ્ટ આવે, એટલે આપણને જેવું ગમતું હોય એ પ્રમાણે આપણે મેથી લેવાની. હવે આવી રીતે જો થોડું આમ આપણે ગોટા પાડી જોઈશું, જો સરસ રીતે ગોટા પડે છે એટલે આપણું આ બેટર પરફેક્ટ છે. હવે આપણે ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે કે નહીં.
તો તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે તેલને એકદમ ઉકળવા નથી દેવાનું, મીડિયમ તાપ પર જ આ ગોટા આપણે તળવાના છે. ધીરે ધીરે આ ગોટા તળાશે મીડિયમ ટુ લો ફ્લેમ પર, તો જ ગોટા અંદરથી સરસ મજાના ચડી જશે અને ફૂલશે. નહીંતર ગેસની ફ્લેમ હાઈ હશે તો બહારથી આ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આ ગોટા આપણે ધીરે ધીરે તળવાના છે. અને આ ગોટામાં જો તેલ વધારે હશે ને, આપણે કઢાઈમાં તેલ વધારે હશે ને, તો એની જાતે જ એ ટર્ન થઈ જશે. અને બાકીના આપણે આવી રીતે ફેરવી નાખવાના અને ધીરે ધીરે મેથીના ગોટા આપણે તળી લેવાના. એટલે આમાં ઉતાવળ નહીં કરવાની અને ધીમા તાપ પર થવા દેવાના. અહીંયા આપણા મેથીના ગોટા તળાઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આવી જ રીતે આપણે બીજા જે બાકી છે એ ગોટા બધા આપણે વારાફરતી તળી લઈશું. અહીંયા મેં ગોટા બનાવવા માટે ઘરના બેસનનો ઉપયોગ કર્યો છે, પણ બહાર ફરસાણવાળાની દુકાને અથવા તો લગ્ન પ્રસંગમાં જ્યાં ગોટા બનતા હોય છે ત્યાં જે તૈયાર બેસન આવે એના જ ગોટા બનતા હોય છે. એટલે એ બેસન એકદમ ઝીણું હોય છે અને આપણે ઘરે દળીએ એના કરતાં એ વધારે થોડું આમ એકદમ ઝીણું હોય, એટલે એટલો ફરક પડે આપણા ઘરના બેસનમાં અને તૈયાર બેસનમાં. એટલે કદાચ ગોટામાં પણ થોડોક ફરક પડતો હશે. તો અહીંયા આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે અને ગરમા ગરમ સર્વ કરીશું. તો એની સાથે મેં કોથમીરની ચટણી સર્વ કરી છે અને મરચાં તળી લીધા છે. જો તમને મારી આ મેથીના ગોટા બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચોમાસાની શરૂઆત તો થઈ ગઈ છે, તો હજી સુધી તમારા ઘરમાં મેથીના ગોટા બન્યા છે કે નહીં એ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે બનાવો છો તો તમે બનાવો અને હું બનાવું એમાં શું ફરક છે એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.